ફરી એકવાર નવા વીડિયો લઈને આપ હાજર છીએ, તો અંત સુધી જોડાઈ રહેજો. ઘણા બધા ટ્રેક્ટર આપણે ચેનલ પર વેચવા માટે આવેલા છે. વિડીયોમાં જોઈ શકો છો, Mahindra છે, મેસી છે, મિની છે. આમાંથી તમારે કોઈ પણ ટ્રેક્ટર ખરીદવું હોય તો તમને પ્રોપર જસદણમાં જોવા મળશે. બધા જ ટ્રેક્ટરની વિગતવાર વાત કરીશું. ઘણા બધા ટ્રેક્ટર તમને જોવા મળશે. સારા અને સસ્તા ભાવમાં ટ્રેક્ટર જોવા મળશે. બધા કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, સારી એવી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. તો આપણે વિગતવાર વાત કરીશું. હવે આપણે સૌપ્રથમ વાત કરીએ તો મેસી સાદું આપણે વેચવા માટે આવેલું છે. એના મોડલની વાત કરીએ તો ઓગણીસો પંચાણું મોડલ છે. કંઈ સડો પણ નથી, કંઈ ઓઇલ પણ લીકેજ નથી. ટાયર કન્ડિશન પણ સારી છે, આ વિડીયોમાં જોઈ શકો છો. બોનેટ પંખામાં કલર કરેલો છે, બાકી ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બોડી લાઇનથી પણ એકદમ ચોખ્ખું છે. જેની કિંમતની વાત કરીએ તો એક લાખ દસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. ત્યાર પછી વાત કરીએ તો Mahindra બસો પંચોતેર આવેલું છે. જેના મોડલની વાત કરીએ તો બે હજાર ચારનું મોડલ છે. એ પણ સારી એવી કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે એમ ઓનરનું કહેવાનું છે. આ વિડીયોમાં જોઈ શકો છો, ટાયર કન્ડિશન ખૂબ સારી છે. એંશીથી નેવું ટકા જેવા એપોલો કંપનીના આખા ટાયર છે. આ વિડીયોમાં જોઈ શકો છો. બે હજાર ચારનું મોડલ છે. આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો એક લાખ પાંસઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં થોડું ઘણું બાર્ગેનિંગ થઈ જતું હોય છે. જો આ ટ્રેક્ટર તમારે ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંતમાં પૂરી વિગત તમને મળશે, એડ્રેસ, મોબાઈલ નંબર બધું જ મળશે. તો વિડીયોના અંત સુધી જોડાઈ રહેજો. સારી એવી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બે હજાર ચારનું મોડલ છે. બસો પંચોતેર ઓગણચાલીસ એચપીનો ટ્રેક્ટર છે. ભૂમિ ભૂમિપુત્ર છે. હવે આપણે ત્યાર પછી વાત કરીએ તો બીજું બસો પંચોતેર વેચવા માટે આવેલું છે. આ વિડીયોમાં જોઈ શકો છો. એ પણ ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બસો પંચોતેર બે હજાર અગિયારનું મોડલ છે. આ વિડીયોમાં જોઈ શકો છો. એ પણ સારી એવી કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કંઈ સડો પણ નથી, કંઈ ઓઇલ પણ લીકેજ નથી. ટાયર કન્ડિશન પણ સારી છે.
પચાસથી સાઠ ટકા જેવા ટાયર છે, આપ વિડીયોમાં જોઈ શકો છો. કંઈ સડો પણ નથી આખા ટ્રેક્ટરમાં, એમ ઓનરનું કહેવાનું છે. બધા જ ટ્રેક્ટર તમને સેલ્ફ સ્ટાર્ટ જોવા મળશે, વિડીયોમાં જોઈ શકો છો. બે હજાર અગિયારનું બસો પંચોતેર ભૂમિપુત્ર પંદર લાઇટનું મોડલ આ મોડલ છે. આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો બે લાખ એંસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે. જો આ ટ્રેક્ટર ખરીદવું હોય તો ભાઈનો અવશ્ય કોન્ટેક્ટ કરજો. ત્યાર પછી વાત કરીએ તો Mahindra યુવરાજ છે, બે વિસ્ટનમાં ટ્રેક્ટર છે, આ વિડીયોમાં જોઈ શકો છો. કોમર્શિયલ પાર્સિંગ છે, બે હજાર દસનું મોડલ છે. ટાયર કન્ડિશન ખૂબ સારી છે, આ વિડીયોમાં જોઈ શકો છો. આ ટ્રેક્ટર પણ body line, engine gear, hydraulic બધું જ કમ્પ્લીટ છે એમ ઓનરનું કહેવાનું છે. એન્જિન પાવરફુલ છે, ગેરમાં નામનો અવાજ નથી. કોમર્શિયલ પાર્સિંગ છે, આપ વિડીયોમાં જોઈ શકો છો. ત્રીસ એચપીનું ટ્રેક્ટર આવે છે આ. કોઈ પણ ખેડૂત ભાઈને આ ટ્રેક્ટર ખરીદવું હોય તો ભાઈનો અવશ્ય કોન્ટેક્ટ કરજો. બે હજાર દસનું મોડલ છે અને કિંમતની વાત કરીએ તો બે લાખ રૂપિયા કિંમત રાખેલી છે. Mahindra યુવરાજ મોડલ છે. ત્યાર પછી વાત કરીએ તો Mahindra બસો પંચોતેર આવેલું છે, પાંત્રીસ એચપીનું ટ્રેક્ટર છે, આપ વિડીયોમાં જોઈ શકો છો. ટાયર કન્ડિશન ખૂબ સારી છે, આપ વિડીયોમાં જોઈ શકો છો. એમઆરએફના ચારે ચાર ટાયર નવા નાખેલા છે, બેટરી નવી નાખેલી છે એમ ઓનરનું કહેવાનું છે. એન્જિન પાવરફુલ છે, ગેરમાં નામનો અવાજ નથી. સીટ, છત્રી, ટાયર, રેડિએટર, બેટરી બધી જ વસ્તુ નવી નાખેલી છે ભાઈએ. એમઆરએફ કંપનીના નવા ટાયર નાખેલા છે, રિમોટ નથી કરાવેલા. જેના મોડલની વાત કરીએ તો બે હજારનું મોડલ છે આ ટ્રેક્ટર. ચારે ચાર ટાયર નવા છે એમઆરએફના, આપ જોઈ શકો છો વિડીયોમાં. હવે આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો એક લાખ સાઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. જો આ ટ્રેક્ટર આપણે ખરીદવાની ઈચ્છા હોય તો અવશ્ય કોન્ટેક્ટ કરજો. વિડીયોના અંતમાં તમને નંબર મળી જશે.
ત્યાર પછી વાત કરીએ તો મેસી આવેલ, મેસી ફર્ગ્યુસન છે, આપ જોઈ શકો છો. બસો પિસ્તાલીસ મેસી ફર્ગ્યુસન છે. સીજે થ્રી પાર્સિંગ છે. પાર્સિંગ પણ હજુ ચાલુ છે બે હજાર અઠ્યાવીસ સુધી એમ ઓનરનું કહેવાનું છે. આ ટ્રેક્ટર તમને સેલ્ફ સ્ટાર્ટ જોવા મળશે. ટાયર કન્ડિશન આપ જોઈ શકો છો વિડીયોમાં, કંઈ સડો પણ નથી. આ ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે. જેના મોડલની વાત કરીએ તો ઓગણીસો ને એકાણું મોડલ ટ્રેક્ટર છે. કમ્પ્લીટ ટ્રેક્ટર છે. જેના હોર્સ પાવરની વાત કરીએ તો પિસ્તાલીસ એચપીનું ટ્રેક્ટર છે. આ મેસી ફર્ગ્યુસનની કિંમતની વાત કરીએ તો એક લાખ ત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. બધા ટ્રેક્ટર સારી એવી કન્ડિશનમાં છે, કમ્પ્લીટ ટ્રેક્ટર છે એમ ઓનરનું કહેવાનું છે. બધા ટ્રેક્ટર સેલ્ફ સ્ટાર્ટ જોવા મળશે. તમારે જો કોઈ પણ ટ્રેક્ટર ખરીદવું હોય અથવા તો એક્સચેન્જ કરવું હોય તો ઓનરનો અવશ્ય કોન્ટેક્ટ કરજો. જેના એડ્રેસની વાત કરીએ તો આ ટ્રેક્ટર પ્રોપર તમને જસદણમાં જોવા મળશે. તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ, જસદણ પ્રોપરમાં આ ટ્રેક્ટર જોવા મળશે. ત્યાર પછી વાત કરીએ તો મિની યુવરાજ વેચવા માટે આવેલું છે, આપ જોઈ શકો છો વિડીયોમાં. જેના મોડલની વાત કરીએ તો બે હજાર અઢારનું મોડલ છે આ ટ્રેક્ટર. સારી એવી કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે, ફર્સ્ટ ઓનર ટ્રેક્ટર છે, આપ વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું જ કમ્પ્લીટ છે. બેટરી ભાઈ નવી મૂકેલી છે એમ ઓનરનું કહેવાનું છે. જેની કિંમતની વાત કરીએ તો એક લાખ એંસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે. જો આ તમારે Mahindra યુવરાજ મિની ટ્રેક્ટર આપણે ખરીદવાની ઈચ્છા હોય તો ચામુંડા ટ્રેક્ટરનો અવશ્ય કોન્ટેક્ટ કરજો. આમાંથી તમારે કોઈ પણ ટ્રેક્ટર ખરીદવું હોય તો ચામુંડા ટ્રેક્ટરનો અવશ્ય કોન્ટેક્ટ કરજો. નંબર તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આવા નવા નવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, જેથી કરીને બધા જ ખેડૂત મિત્રોને જાણ થાય.